તહેવારોમાં ભાડા નિયંત્રણ માટે મુખ્ય વિમાનચાલક સંસ્થાઓ સત્તરસોથી વધુ વધારાની ઉડાનો સંચાલિત કરશે. નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલય ડીજીસીએ દ્વારા તહેવારોની મોસમમાં હવાઈ ભાડામાં થતા અનિયંત્રિત વધારાને રોકવા માટે વિમાનચાલક સંસ્થાઓને ઉડાન ક્ષમતા વધારવાનો કડક નિર્દેશ આપવામાં આવ્યો છે. આ નિર્દેશના અનુપાલનમાં દેશની મુખ્ય વિમાનચાલક સંસ્થાઓ જેમ કે ઇન્ડિગો, એર ઇન્ડિયા, એર ઇન્ડિયા express અને સ્પાઇસ જેટ મળીને દેશના મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં કુલ સત્તરસોથી વધુ વધારાની ઉડાનોનું સંચાલન કરશે. ડીજીસીએનું આ સક્રિય પગલું તહેવારો દરમિયાન મુસાફરોની અસામાન્ય રીતે વધતી માંગને પહોંચી વળવા અને બજારમાં હવાઈ ભાડાને સ્થિર રાખવાનો મુખ્ય ઉદ્દેશ ધરાવે છે. ડીજીસીએ તરફથી મળેલા આદેશના પ્રતિસાદમાં વિમાનચાલક સંસ્થાઓએ વિસ્તૃત ઉડાન કાર્યક્રમની જાણ કરી છે. સૌથી મોટી વિમાનચાલક સંસ્થા ઇન્ડિગો બેતાલીસ ક્ષેત્રોમાં આશરે સાતસો ત્રીસ વધારાની ઉડાનો સંચાલિત કરશે. બીજી તરફ એર ઇન્ડિયા અને એર ઇન્ડિયા એક્સપ્રેસ સંયુક્ત રીતે વીસ ક્ષેત્રોમાં ચારસો છ્યાસી વધારાની ઉડાનો તૈનાત કરશે, જ્યારે સ્પાઇસ જેટ આડત્રીસ ક્ષેત્રોમાં લગભગ પાંચસો છેતાલીસ વધારાની ઉડાનોનું સંચાલન કરશે. આ પગલાંથી બજારમાં ક્ષમતાનો નોંધપાત્ર વધારો થશે, જે માંગ પુરવઠા વચ્ચેનો તફાવત ઘટાડશે અને ભાડામાં થતા ગતિશીલ વધારા, ડાયનેમિક પ્રાઇસિંગ પર અંકુશ લાવશે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે ભલે ભારતમાં હવાઈ ભાડું નિયમન મુક્ત છે અને તે માંગ તથા પુરવઠાના સિદ્ધાંત પર આધારિત છે, તેમ છતાં મુસાફરોના હિતોનું રક્ષણ કરવા માટે ડીજીસીએનું અસામાન્ય પરિસ્થિતિમાં હસ્તક્ષેપ કરવાની સત્તા છે. મંત્રાલયે જણાવ્યું છે કે તહેવારોની મોસમ દરમિયાન ભાડા અને ઉડાન ક્ષમતા પર કડક દેખરેખ રાખવામાં આવશે. ડીજીસીએના સમયસરના અને સક્રિય પગલાંથી પોતાના વતન પરત ફરતા કે પ્રવાસ કરતા લાખો મુસાફરોને રાહત મળવાની અને તેમની મુસાફરી વધુ સસ્તું થવાની અપેક્ષા છે.